મારું નામ મહેન્દ્ર પટેલ, રહેવાસી કુંડાળ, કડી. મારે આજથી ત્રણ મહિના પહેલાં મારા જમણા પગે અ, ઝેરી જનાવર ક- કરડેલું. એના સારવાર અર્થે મેં કડીની અંદર ઘણા ડૉક્ટરોને બતાવ્યું. ત્યારબાદ ત્યાંથી ક- કંઈ ફરક ન પડવાથી, સડો વધારે થવાથી અમે અમદાવાદ ohmhospital doctor નમન પટેલનો સંપર્ક સાધ્યો. ત્યાં અમે જઈને સારવાર માટે દાખલ થયા. ત્યાં અમારી સરસ રીતે સડો દૂર કર્યો, ત્યાંનું ઓપરેશન કરીને ત્યાંનું ડ્રેસિંગ, વેક્યુમ સિસ્ટમનું ડ્રેસિંગ કરાવી મને ઝડપથી સાજો તાજો કર્યો. ત્યારબાદ બીજા સ્ટેજમાં બીજું ઓપરેશન મારું પ્લાસ્ટિક સર્જરીનું આવ્યું. ત્યાં એમને ત્યાં સ્કિન ટ્રાન્સપ્લાન્ટ કરી અને સરસ પગ કર્યો. આજની તારીખે હું ચાલતો, હરતો ફરતો, બૂટ પહેરે એમ મારો પગ મેં તૈયાર કરી દીધો છે. હું એવો ધન્યવાદ માનું છું મારા નમન પટેલનો કે એમને મારી સારવાર પૂર્ણ કરી અને સરસ મને એવો તૈ- સાજો કરી નાખ્યો.